નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદના જમડા ગામમાં આમલકી એકાદશીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સનાતન ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. વર્ષ દરમિયાન ચાલી આવતી ચોવીસ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીને આમલકી એકાદશી કહેવાય છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે વ્રત રાખી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની પૂજા કરવાથી સર્વ સંકટો દૂર થાય છે. જમણા ગામમાં શાસ્ત્રીના જણાવ્યા મુજબ આમલકી એકાદશીએ આમળાના વૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે ભગવાન વિષ્ણુને સૃષ્ટિની રચના વખતે આમળાના વૃક્ષને આદિ વૃક્ષ તરીકે સ્થાપિત કર્યું હતું. આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી સહિત અન્ય દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જમણા ગામમાં આ પવિત્ર દિવસે બ્રાહ્મણોને સીધું અને દાન પુણ્યની પરંપરા જળવાઈ રહી છે. સરહદી વિસ્તારમાં આજે પણ આ એકાદશીનો મહિમા જીવંત છે. ગામના લોકો બ્રાહ્મણોને ભોજન સામગ્રી આપે છે. એક રૂપિયાથી સો રૂપિયા સુધીની દક્ષિણા આપી અનોખી રીતે દિવસની ઉજવણી કરાય છે.